Jamnagar શહેરમાં સરકારી ખરાબાની જમીન ગેરકાયદેસર પચાવી પાડવાનું કૌભાંડ સામે આવ્યું છે. જે પચાવી પાડવામાં આવેલી જમીનની અંદાજિત કિંમત રૂપિયા 2.80 કરોડ હોવાનું બહાર આવ્યું છે. આ જમીન કોઈપણ રીતે ખાનગી માલિકીની ન હતી. આરોપીઓએ ખોટા નકશા અને બનાવટી દસ્તાવેજો તૈયાર કર્યા. નદી કાંઠાની તથા આજુબાજુમાં કુલ 8581.50 ચોરસ મીટર સરકારી જમીનમાં ગેરકાયદેસર 66 પ્લોટ પાડી દેવામાં આવ્યા. જય સરદાર નોન ટ્રેડિંગ કોર્પોરેશન નામે ખોટી સંસ્થા ઊભી કરી રહેણાંક હેતુ માટે 11 પ્લોટ વેચી નાખવામાં આવ્યા હતા, જેના પોલીસે મનસુખ રતિલાલ ભટ્ટી, આમદ ઉમર ખફી, નૂર મામદ ઉર્ફે બોદુ દાઉદ ચાવડા, રાજેશ કાંતિલાલ મારુ, યજ્ઞેશ રતિલાલ રાણપરિયા અને જગદીશ ગણેશ ચોવટિયા નામના 6 ઇસમો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે.
Jamnagar જિલ્લા લેન્ડ ગ્રેબિંગ કમિટીના નિર્ણયના આધારે સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. બનાવની વિગત મુજબ, જે jamnagar શહેરમાં સરકારી ખરાબાની રેવન્યુ સર્વે નંબર 1125 નંબરની જે જમીન હતી, તે જમીનના શ્રી સરકાર હોવાનું જાણવા છતાં આ કામના જે આરોપીઓ છે તેમના દ્વારા એના ખોટા નકશાઓ બનાવી અને એમાં પ્લોટિંગ પાડી અને જે મધ્યમ અને ગરીબ વર્ગના લોકો સાથે છેતરપિંડી કરી અને એમને લલચાવી ફોસલાવી અને પોતાને આર્થિક ફાયદો મેળવવાના લાલચથી આ પ્રકારનું કૃત્ય કરેલું હતું. જમીન પચાવી પાડી અને એને વેચી આપવામાં આવેલી હતી, જેના આધારે સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટની કલમ જે 4(3) અને 5 એસી તેમજ જૂની આઈપીસી કલમ 465, 67, 68, 420, 34 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ એફઆઈઆરમાં કુલ 6 આરોપીના નામ છે, જેમાં મનસુખ રતિલાલ ભટ્ટી, આમદ ઉમરભાઈ ખફી, નૂર મોહમ્મદ ઉર્ફે બોદુ દાઉદભાઈ ચાવડા, રાજેશ કાંતિલાલ મારુ, યજ્ઞેશ રતિલાલ રાણપરિયા અને જગદીશ ગણેશભાઈ ચોવટિયા નો સમાવેશ થાય છે. આ આરોપીઓ પૈકી હાલ 3 આરોપીઓને હસ્તગત કરી, એરેસ્ટ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે. આ બનાવના આધારે જે કુલ 8586 ચોરસ મીટર જેટલી જમીન સરકારી રેવન્યુ નંબર 1125 તેમજ એની પાછળના નદી કાંઠાનો વિસ્તાર જ્યાં સર્વે નંબર નથી, એ બંને જમીન મળીને કુલ 8586 ચોરસ મીટર, જેની કુલ આશરે કિંમત 2 કરોડ ને 80 લાખ જેટલી થાય છે. આ જમીન પચાવી પાડી અને આગળનો ગુનો કૃત્ય કરવામાં આવ્યું, જે બાબતની હાલ તપાસ સિટી એસડીપીઓ પાસે ચાલુ છે.
સાહેબ, તપાસ દરમિયાન અન્ય કોઈ આરોપી છે કે શું છે, આની એમો શું હતી?
આની જે બનાવની એમો વિગત છે એ મુજબ કે જે આ સરકારી શ્રી સરકાર થયેલી જમીન છે 1185, જેમાં 7/12માં સરકારનું નામ છે. આ જમીનના એક જય સરદાર નોન ટ્રેડિંગ કોર્પોરેશન આ લોકો આરોપીઓ દ્વારા બનાવી અને એ નોન ટ્રેડિંગ કોર્પોરેશનના નામે જે ખોટા નકશાઓ અને પ્લોટિંગ પાડી અને જે લોકો છે મધ્યમ વર્ગના, એમને પાસેથી આ પ્રકારનું પ્લોટો એમને વેચી અને આર્થિક ઉપાર્જન મેળવવા માટે આ પ્રકારનું કૃત્ય એમને કરેલું હોવાનું જણાઈ આવેલ છે. અને
તો ખોટા દસ્તાવેજ કર્યા હોય એનો પણ ગુનો દાખલ.
હા, એ બાબતની કલમનો ઉમેરો થઈ ગયો છે.
સાહેબ, બીજા તપાસમાં નામ ખુલ્યા કે શું છે?
હાલ પૂરતા આ પ્રકારનું તપાસ ચાલુ છે, જેમાં 6 આરોપીઓ એફઆઈઆરમાં નામ જણાવેલા છે, તેના ઉપર તપાસ ચાલુ છે.
આ આરોપીઓ આવા કયા કયા ગુના નોંધાયેલા છે?
જે હાલ 3 આરોપીઓને અટક કરવામાં આવેલી છે, તેની પૂછપરછ ચાલુ છે અને તેમના દ્વારા અગાઉ ભૂતકાળમાં તેમના વિરુદ્ધમાં આ પ્રકારના ગુનાઓ દાખલ થયેલા છે કે કેમ તે બાબતની તપાસ પણ કરવામાં આવશે.
Anil Gohil, Divyang News, Jamnagar.